નમસ્કાર મિત્રો, આજનું કાવ્ય પઠન એકલી અટુલી. હું ક્યાં ચાલી? ધીમી ચાલે, ઝાંઝર પહેરેલા પગ, ક્યાંક અવાજ ન આવે. મનના વિચાર પણ પગ સાથે મેળ ખાય. એકલી અટુલી. મગજ કહે પગને, ક્યાં ચાલ્યા ઉતાવળે? મન ના પાડે, કહીશ તો અટકીશ. પણ પગના ઝાંઝર બંનેના સાક્ષી. એકલી અટુલી. ચાલને જરા ઉતાવળે કરી, પણ ઝાંઝર કંઈક આજે વધારે જ ઝનકતા હતા. ડર પણ લાગ્યો, કોઈ પૂછે ક્યાં ચાલી? એકલી અટુલી. આજે આટલી હિંમત ક્યાંથી આવી? આજે આટલી ઉતાવળ કેમ છે મને? આજે મન કાબૂમાં કેમ નથી આવતું? એકલી અટુલી. દિલને પૂછું પણ દિલ તો ધડકે રાખે. શરમને પૂછું તો શરમાઈને નીચું જુએ. મનને પૂછું તો એ તો માળવે જાય. તનને પૂછું તો એ તો થનગનાટ કરે. એકલી અટુલી. ઝાંઝર શાંત થયા જ્યારે પગ થંભી ગયા. મન શાંત થયું જ્યારે સ્થિર થયું એક જ જગ્યાએ જ્યાં હું ઊભી રહી. એકલી અટુલી. બુદ્ધિ જ્યારે કમાન હાથમાં લીધી, ક્યાં જાય છે? ઊભી રહે આમ એકલી, ડર નથી લાગતો અંધારાનો? એકલી અટુલી. ડર નથી લાગતો આબરૂનો? અચાનક મારી ઝબકી, આમ તેમ જોયું, ગભરાણી જ્યારે કાળી ડિબાંગ રાતને જોઈ. એકલી અટુલી. અજવાળાને ખાનાર અંધારાને જોયું, ભાગી ફટાફટ ઘર ભણી. ઝાંઝરનો પણ વિચાર ન કર્યો. એકલી અટુલી. હાંસ થઈ જ્યારે ઘર આવ્યું. મનનું કામ બહેલાવવાનું. સારું થયું બુદ્ધિએ સુધબુધ આપી, બચી ગઈ ઇજ્જત અને હું. એકલી અટુલી. બાય મિત્રો, ફરી મળીશું નવા વિષય સાથે.